ડભોઇ નગરના મુખ્ય માર્ગો ઉપર ભૂવા પડતા લોકોની મુસીબતો વધી છે. ડભોઈ નગરપાલિકા તંત્ર માટે તો ગ્રાન્ટ પડી છે તો વાપરો, બસ એક જ નીતિને લઈને સરકારના રૂપિયા પાણીની જેમ વહાવી દેવામાં આવે છે, જેનો જીવતો જાગતો સ્પષ્ટ દાખલો હાલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી છ માસ પૂર્વે જ નગરના તમામ મુખ્ય માર્ગો રૂપિયા એંસી લાખ જેવી માતબર રકમ ખર્ચીને બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી બાજુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ડ્રેનેજ ચમક પીવાના પાણીની પાઇપલાઇન સમગ્ર નગરમાં નવીન નાખવાને લઈ આવીને પડી જતી, ત્યારે રીસર્ફેસિંગનું કામ કર્યા બાદ ટૂંકા જ મહિનાઓમાં વડોદરી ભાગોળથી ટાવર, વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધી આ રોડ પાઇપો નાખવાના કામે ખોદી જ નાખવામાં આવ્યા. બીજી બાજુ જોતા ચોમાસાના દિવસો શરૂ થતાં આ માર્ગો પરથી પ્રજાને આવન જાવન કરવાનું પણ કઠિન થઈ પડ્યું છે. હજુ એ વાત તો પૂર્ણ થઈ નથી ત્યારે કરેલા એસટી ડેપો માર્ગ પર પશુ દવાખાનાની બિલકુલ સામે વરસાદના કારણે આ ગૌરવપથ પર જ મસ્ત મોટા ભૂવા પડી ગયા છે. એટલું જ નહીં, ભાગોળથી નાંદોદી ભાગોળ તરફ જતા તાઈવાગા નજીક પણ વળાંક ઉપર એક મોટો ભૂવો પડી ગયો છે. આમ હાલ તો માટે કટ આમ હાલ તો રસ્તા માટે ખોદી નાખેલ માર્ગો અને વરસાદના કારણે ઠેર ઠેર આવા પડી ગયેલા ખાડા અને ભૂવાને લઈ હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આમ હાલ તો ખોદી નાખેલ માર્ગો અને વરસાદના કારણે ઠેર ઠેર આવ્યા પડી ગયેલા ખાડા અને ભૂવાને લઈ હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર વહેલી તકે આ ભૂવાનું તાત્કાલિક સમારકામ કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.